કુંભારવાડાના મેઘનગરમાં ત્રણ શખ્સોએ પથ્થરના ઘા કરી છરી અને પાઇપ વડે સ્થાનિક રહીશો પર હુમલો કરતા ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડાયા. શહેરના કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ આવેલ મેઘનગરમાં રહેતા વિપુલ વલ્લભભાઈ ઝાલા, વલ્લભ ઘનાભાઈ ઝાલા, લીલાબેન જગદીશભાઈ પરમાર અને જગદીશભાઈને તે જ વિસ્તારમાં રહેતા દિલીપ ઉકાભાઈ મકવાણા, પ્રવીણ ઉર્ફે લાલો દિલીપ મકવાણા, કાંતાબેન દિલીપ મકવાણા એ તેઓના ઘર પર પથ્થરોના ઘા કરતા હોય જેની ના કહેતા ત્રણેય સ્થાનિકોને છરી અને પાઇપ વડે માર મારતા તમામને સરટી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ઘર ઉપર ઘા કરે છે વારમાં દિલપુકા મકવાણા.
કોણ? શું કામ?
પછી એમ કા ગરીબ માણા અમે સેવી, તમને હેરાન કરે છે.
એનું કાંઈ કારણ તો હશે ને બેન?
ભાઈ હેરાન કરવા અમને સોર્યું કરે રાતની, એટલે અમે જાગીને જોઈને, એટલે રાતની સોર્યું કરે, રાતના અલંગના ડેલા તોડે, કોકના ઘર ઉપરથી સોરી સોરીની વસ્તુ લઈ જાય.
જાગવી એટલે આવે મારવા.
જાગવી નહીં એટલે અમને મારે.
જાગવી છે એટલે કુવાડ લઈને મારવા આવે.
અમે અમારા ઘરમાં અમારા ઘર ઉપર ઘા કર્યા હતા, અમે જોયો એને,
જમીન વેચે છે બધે.
અમે એને જોયો કે આ વ્યક્તિ ઘા કરે છે એમ. દિલીપ મકવાણા અને લાલજી દિલીપ મકવાણા અને કાંતા દિલીપ મકવાણા, એ ત્રણેય વ્યક્તિ અમને વારંવાર હેરાન કરે છે. અને અમે નીકળીએ તો અમને ગાળું દે અમને.
ઘર ઉપર રાતના ઘા કરે છે દિલીપ ઉકા મકવાણા. કેટલાય સમયથી ઘા કરે અને અમે ડિવિઝનમાં લખાયેલું શીખે છે, અરજી કરેલી છે, એકસો આઠને બોલાવેલી છે, બરોબર. પણ એ એ લોકો કે અમને નામ દી નામ દી પકડીને આપો. આજ પકડીને આજ આજ એમને પકડીને હોંકવી છે આ વ્યક્તિ.
તમે આજે પકડીને આપ્યા?
આ આજે એકસો આઠના સો નંબરના પોલીસને અમે બોલાવીને કીધું કે આ વ્યક્તિ ઘા કરે છે.
હમ. પોલીસે શું કર્યું?
પોલીસે હવે કાર્યવાહી ચાલુ કરશું મેં એમ કીધું. તમે પેલા આ ભાઈને દવાખાને લઈ જાઓ, જે કોવાડી મારી નહીં ને
કોણે મારી?
દિલીપ ઉકા મકવાણાએ, એની સાથે એને દીકરો લાલજી અને બીજા એના ઘરના એ આ બેનને સરી મારી.
એની સાથે કોઈ?